જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણના દીક્ષિત નંદ સંતોના જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો, સદગુરુ શ્રી વ્યાપકાનંદ સ્વામીનું જીવન કવન. હજી ભગવાને આટલા આટલા ઐશ્વર્ય સામર્થ્ય દેખાડ્યા પછી પણ હજી દ્રઢતામાં જરાય જરાય કહેતા જરાય ઉણપ ન આવી. રામાનંદ સ્વામીમાં ભગવદ ભાવ હજી દ્રઢ છે. પછી ભગવાન શ્રી કહે, સ્વામી તમે જેટલા મુક્તો દેખ્યા ને એટલા રૂપ ધારણ કરો અને બધાની એક કળા વચ્છિન્ન પૂજા કરો. પછી એમ કરવા ધાર્યું પણ થયું નહીં. અલગ અલગ બધાના નામ લઈ અને કહ્યું કે હું અનંત રૂપે થાવ, હું અનંત રૂપે થાવ, પણ કોઈના નામથી, કોઈના સંકલ્પથી, કોઈના ઐશ્વર્ય પ્રતાપથી અનંત રૂપે ન થવાનું તે ન થવાનું. અંતે ભગવાન શ્રી કહે કે હવે અમારું નામ લઈને સંકલ્પ કરો કે સહજાનંદ સ્વામી સર્વોપરી નારાયણ હોય તો હું અનંત રૂપે થાવ. અને એમ સંકલ્પ કરતાની સાથે પોતે ભગવાન પુરુષોત્તમ નારાયણ એ અનંત અનંત ઐશ્વર્યના માલિક છે, અનંત અનંત શક્તિના ધારક છે. આમ જ્યારે સંકલ્પ કર્યો અને આવા જ હોય તો હું અનંત રૂપે થાવ, અને એ જ ઘડીએ અનંત રૂપે પોતે થયા છે. અને તે મુક્તની એક કળા વચ્ચેની પૂજા કરીને સર્વને પોતાની વિશે લીન કર્યા છે. વળી રામાનંદ સ્વામીએ કહ્યું કે સાધુરામ, બીજું શું વિચારો છો? તમે દિવ્ય દૃષ્ટિથી વિચારો, આ ભગવાન સ્વામિનારાયણ તો અનંત ઐશ્વર્યના માલિક છે, અનંત ધામના પોતે ધામી છે. અમે તો એમના આજ્ઞાકારી છીએ. તમે જ્યારે દ્વારિકા જવા તૈયાર થયા ત્યારે મેં તમને મર્મમાં કહ્યું હતું, આ સત્સંગમાં અક્ષરાધિપતિ પુરુષોત્તમ નારાયણ સ્વયં પધારવાના છે. એ જ આ સર્વોપરી પુરુષોત્તમ નારાયણ પધાર્યા છે. જોઈ વ્યાપકાનંદ આ પ્રેમ થયો નિશ્ચય અંતર એમ, ધરામાં જે છે ધર્મ કુમાર એ જ સર્વોપરી હરિસાર. આવી રીતે ભગવાનને ભગવાન જાણ્યા. સમાધિસ્થ વ્યાપકાનંદ સ્વામી આ રીતે વિચારતા હતા અને તે સમયે રામાનંદ સ્વામીએ કહ્યું, સાધુરામ બીજું શું વિચારો છો? તમે જ્યારે દ્વારકા જવા તૈયાર થયા ત્યારે અમે કહ્યું હતું કે સત્સંગમાં પોતે અક્ષરાધિપતિ પુરુષોત્તમ નારાયણ પધારવાના છે અને લોજ આશ્રમમાં જે સહજાનંદ સ્વામી છે તે જ પુરુષોત્તમ નારાયણ છે, અનંત કોટી બ્રહ્માંડના નાથ નિયંતા અનંત મુક્તના સ્વામી છે. અને તે સ્વરૂપમાં અને આમાં કોઈ કહેતા ભેદ નથી. ભેદ વેદો પણ જેને નેતિ નેતિ કહે છે એ પુરુષોત્તમ નારાયણ મહાઅલૌકિક મૂર્તિ છે. આમ અમે કીધું હતું હો.
એમાં શંકા લાવશોમાં, એ ભવસાગરને પાર કરવામાં એ જ પરમાત્મા છે. એને વિશે સ્નેહ રાખજો, એમાં હેત કરજો, એનું ધ્યાન ધરજો, હે તમે સર્વ પ્રકારે સુખિયા થશો. ધ્યાનમાં હે મારામાં ન રાખો, હે શ્રીજી સેવા તણું ફળ ચાખો, જેણે ચિંતવેલા અભિલાષ થશે પૂરણ સર્વ પ્રકાશ. આવી સાંભળી સ્વામીની શીખ, વ્યાપકાનંદને નખ શીખ, તૂટી આવૃત્તિને થયું જ્ઞાન, દહ રાકાશે ભગવતનું ભાન. રામાનંદ સ્વામીની આવી મહિમા સભર વાણી સાંભળી તેમના અંતરનો અંધકાર એ સર્વે નાશ પામ્યો. હૃદયમાં ભગવાન પુરુષોત્તમ નારાયણ પ્રત્યે અતિ દ્રઢ લગ્ની લાગી, નિશ્ચય જ્ઞાનનો સૂર્યોદય થયો. તેથી તેમના અંતરમાં આધિ વ્યાધિ ઉપાધિ સર્વે તાપ ટળી ગયા. અને પછી ભગવાન પ્રતાપે વ્યાપકાનંદ સ્વામી ગોલોક, વૈકુંઠ, શ્વેતદીપ વગેરે દિવ્ય ધામમાં જાય અને દર્શન થાય. તે તે ધામના મુક્તોના અને રચનાઓના દર્શન થાય. તે બધા જ ધામો તેની સીમા સુધી જાય, ધામોની સીમા સુધી જાય. અન્ય ધામના અન્ય ધામો સીમાવાળા અક્ષરધામ સીમા રહિત અતિ અપાર જોયું. તેથી તેમના મનમાં, અંતરમાં, હૃદયમાં ભાવના જાગી છે. મનની ભ્રમણા સર્વે ભાંગી છે. પછી તે તે ધામના મુક્તોને મળી પાછા દેહમાં આવ્યા. શ્રીહરિની કૃપાથી અલૌકિક અનુભવ થયો. તેથી અંતરમાં અતિશય આનંદ વ્યાપ્યો છે અને સાક્ષાત ભગવાન શ્રીજી મહારાજ છે એમ પોતે નિશ્ચય દ્રઢ કર્યો. અને જાગ્યા પછી અનેકની એવી રીતે ભગવાન સ્વામિનારાયણ પ્રત્યે નિષ્ઠા કરાવતા એવા સદગુરુ સ્વામી શ્રી વ્યાપકાનંદ સ્વામીજી, સહજાનંદ સ્વામી મહારાજની જય.